હેલો મિત્રો, જય માતાજી, જય મા મેલડીમાં બધા મિત્રોનો. તો આજના અમારા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે પહોંચી ગયા છે નવા બંદર ગામમાં. તો નવા બંદર ગામમાં આવેલો દરિયાકાંઠે એક એવું માતા ખોડલનું મંદિર છે. તો ચાલો તમને દર્શન કરાવું ખોડલ માતાના. તો અમારા વિડીયોમાં અંત લગન બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો. તો ચાલો તમને દર્શન કરાવું માતા ખોડલના. તમે જે જોઈ રહ્યા છો લાઇટ હાઉસ, એની પાછળની સાઈડમાં છે ખોડલ માતાનું મંદિર, સાઈડમાં દરગાહ છે. તો અમારા વિડીયોમાં અંત લગન બન્યા રહેજો. તો ચાલો કરીએ આપણે ખોડલ માતાના દર્શન. અત્યારે આપણે પહોંચવા જાય છે ખોડલ માતાના મંદિરે ને સામે તમે જોઈ શકો છો, સામે જોઈ શકો છો બોટું પડી છે, જટી છે ને સામે એક આપણે લાઇટ હાઉસ છે. લાઇટ હાઉસની બાજુની સાઈડમાં, પાછળની સાઈડમાં છે ખોડલ માતાનું મંદિર. તો આપણે પહોંચી ગયા છે દરિયા કિનારે, થોડીક જ દૂર છે. તો તમને ખોડલમાના દર્શન કરાવું છું. આ દરિયાકાંઠે એક આવેલું ખોડલ માતાનું મંદિર છે. તો ચાલો ના બાજુમાં જઈ તમને ખોડલ માતાના દર્શન કરાવું. તો મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છે ખોડલ માના મંદિરે. તો ચાલો તમને બધા મિત્રોને દર્શન કરવાના. આ ખોડલ માતાનું મંદિર છે, સાત બહેનોનું. તો અમારા વિડીયોને જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરજો. તો પાછા મળશું આવા જ બીજા બ્લોગ વિડીયોમાં. તો બધા મિત્રોને જય માતાજી, જય મા મેલડી.